હાય ગાઈસ, જય માતાજી મિત્રો. તો આજે ડુંગરભા, કારુભા અને આપણા પોલીસ મયાભાઈ, સંજયભાઈ પોલીસ, લાલભાઈ ઇન્સ્પેક્ટર અને ગટલો કારુબાનો બધા આપણા આ છે આજે નાવા. તો તમે જુઓ ગાઈસ, આજે આપણે નાવા માટે આ છે. તો મોટો ડેશ વાટ બનાવેલો હો. અને આરા વડની અંદર જો વડ ભરાવાનું ચાલુ છે. આરા વડની અંદર આપણે નાવાનું છે. આખું ફોરમ બનાવેલું છે, રજવાડી ફોરમ છે, લાલભાઈનું રજવાડી ફોરમ, ઘર બર બનાવેલું છે, પોતાનું છે. તો ગાઈસ, આપણે અહીંયા નાહવાનું છે. આજે આપણો બ્લોક અહીંયા બનાવવાનો છે. બ્લોક ઘણો, વિડીયો ઘણો એક જ છે. મોર આવતી સાલ આપણે બનાવેલો જ છે અહીંયા વિડીયો. તો તમે આપણા બ્લોકમાં બન્યા રહેજો. હોજ ભરાઈ જાય એટલી જ રાહ જોઈએ છીએ. અને તમને અહીંયા હું ઘણું બધું વસ્તુ બતાવું. કબૂતર ને બબૂતર પારેલો હ. તો ડુંગરબા ઊભા થયા હ, કંઈક બતાવવા લઈ જાય. અરે ડુંગરબા કંઈક બતાવો.
છે લાલભાઈનું ફોરમ,
રજવાડી ફાર્મ.
રજવાડી ફાર્મ. તો જુઓ, આ છે કબૂતર રાખે છે. જો કેટલા.
મને રવા દે, આગી દે. તો ગાઈસ, નાના નાના ઈંડા મૂકેલા છે સફેદ, અને જો ઈંડા ઉપર એની માં બેઠેલી છે. ગાઈસ, ડુંગરભાઈ પકડ્યું છે.
લે તાર. તારું લે.
વાહ, ડુંગરબા હાથ ઉપર બેહાર લ્યો. લઈ લે, લઈ લે, લઈ લે, પકડ.
લાલ.
તો ગાઈસ, આપણે ડુંગરભાઈ પાછું બીજું કબૂતર પકડ્યું છે.
લે હું ઉડાડું.
તો આપણે લાલભાઈએ ઉડાડ્યું છે. પેલું એક ગીત પાડેલું છે, ખબર હે? વિક્રમભાઈ ઠાકોરે આપણા પંખી રાતું ઉડી જજે રાધલરીના દેશમાં, દેશમાં પાવાગઢ નહીં. અરે ઓ પંખીરા, ઓ પંખીરા, પંખીરા તું ઉડી જજે પાવાગઢ રે. એટલે ગીત પાડેલું છે. જો ગાઈસ, ડુંગરભાઈ મેકી દીધું. નાના નાના ઈંડા હ. સ્પેશિયલ એમના માટે જ આ બનાવેલી હોય ઓયરી. અને હવે આપણે જઈએ છીએ નાહવા માટે. માં આશાપુરા રજવાડી.
તો હાય ગાઈસ, આપણે નાહવા માટે નીકળી ગયા છે. કપડા બપડા કાઢી દીધા છે. લાલભાઈ કારુભા આપણે બેસી ગયા છે. લાલભાઈ પાડા ડૂબકી મારો હરા. એ શિવરામ કરો. એ લાલભાઈ પડાયો. એ કારુભાઈ બારુભાઈ.
લે અંદર લે.
તો ભાઈ ડુંગરભાઈ બંધવાનું ચાલુ છે. કારુભા બંધો ઠીક છે. દેખાય છે, દેખાય કારુભા, દેખાય.
એ દેખાય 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 દેખાય. નહીં દેખાતું લે, નહીં દેખાતું લે.
તું નાક નેચે કર, નાક નેચે કર, નાક નેચે કર.
તમે બહુ હોશિયાર, તમે તમારા ડોસી જેવા હઈ યાર. મને પૂછો ને. આ પેલા હ, આ પેલા હ.
કઈ
એ કારુભા દેખાય તો કઈ મારી ડોસી કઈ. ઓ જમણ પૂછી ભરે એ આ કોને આ પેલા હ.
આ કોણ છે? વોટ
આર્યા દેખાવ.
બે
લે સાત.
ચાલુ.
હા, ચાલુ ચાલુ. તમે તો એ ગાઈસ, કારુભા ગાઈમાં આવી ગયા. ડુંગરભાઈ આવલા આઉટ થઈ ગયા.
કાળ બંધ એ બે રમ રમ કરો.
બંધા ડુંગરભા. તો ગાઈસ, ડુંગર આપણા ડુંગરભાઈ કારુભાના પત્તો બંધી દીધો ને હવે જોઈ લઈએ. કારુભા આ ચેલા હ,
કેટલા?
કેટલા હતા મને કહું કોણ દેખાય લે.
પાંચ.
હું કહું આ તમને ગોળ ફેવડીએ બરાબર.
હા.
ભૂલ તો દેખાવ પડે.
એના કારુભા છે ને એને ડા એ સ્ટાર્ટ. તો ગાઈસ, કારુભા આપણો મને રડો આવો. એ કારુભા નેતાની દેખવાની કોશિશ ના કરે તમે. તો લાલભાઈ નજીક જા હે. જો ચિત્તાની ચપેટમાં આવી ગયા તો જતા રહે યાદ નથી. તો કારુભા કોઈને આઉટ કરી શકતા રાખતા નહીં. ડુંગરભા આઉટ થયા. કારુભાઈ ડુંગરભા આઉટ થયા. ડુંગરભાઈ બંધી દે હવે.
તારું એમ બે જા.
એમને નવરાન ચાલે
સંપર્ક પહેરવાનો બધા પરપણ બરપણ.
તો આપણો લાઈન ના
બસ ના લે, કશું દેખાતું નહીં કમ્પ્લીટ.
નહીં દેખાડ્યો તો ડુંગરભાઈ બંધો ના, તમારે બંધ્યું ને એવું જ બંધો. તો ગાઈસ, કારુભાઈ બંધી દીધી છે.
એ આવ બીજું. એ ફોઈ ના થતું છે.
તો ગાઈસ, હું બચી ગયો હો. જબરો. તો ગાઈસ, કારુભાઈ પાઇપ ચાલે છે. કારુભાઈ ટાઈમ બહુ લાગે હો. ડુંગરભાઈ જેવી જત જત આઉટ નહીં કરતા.
બાંધી દે.
લે બંધી દે કાળા તાર.
આવો છે.
માર જા માર
કશું નહીં દેખાતું હો.
નહીં દેખાય, લાગે એવું.
માર.
વિકી વિકી મસાલો બના.
એ તો પેલા હે તો ઉપાડી ભાગમાં આવો થઈ ગયો.
આવ આવ બાર નીકળે આવ. હું કહી દઉં, હું ચોપલો હું આમ, હું ચોપલો હું કહી દઉં.
હા, તો જ ન્યારી જાય છે. વિકી લોલા મસાલો ના લાવ.
લાવ લે.
હા, લાઈન ના પછી ખબર હે ને ભાઈ.
હા, દેખાય.
ભલે તારો બાપો મેલ લેવાનો.
તો ગાઈસ, આપણા કારુભાની દાવ આવી જાય છે પરિવારની અને હવે કોઈ બહાર ના નીકળતા, બરાબર? ચાલુ વિડીયો જે બહાર નીકળે ત્રીજી વાર કારુભાની દાવ આવી હે એ સ્ટાર્ટ.
આ ત્રીજી વાર દાકાઈ.
તો ગાઈસ, કારુભા
આવો લે,
હા, મિત્રોના વાત ગોળ મરચા ફળા ફળ ફળા
આવો ભાઈ, આવો. શું હતું?
લાલભાઈ આઉટ થઈ ગયા છે. આપણા લાલભાઈ ની પહેલી વાર દાવ આવી છે.
બીજી વાર હું
બીજી વાર આવી.
લાલભાઈ ની બીજી વાર દાવ આવી છે.
ક્યાં તા ખાવાનું
કશું દેખાતું નહીં માના.
માની તો લક્ષ્મી દેખાતું તારી ડોશીની સોગન એવું કહેવાય.
દેખાય.
ના છે બંધ.
લાલભાઈ ની દાવ આવી છે. લાલભાઈ ને હવે ફૂકો ચોરીએ છીએ.
જે બાર ને જોગીમાં છો.
બહાર ના કરતા કોઈ માં જોગણી ની સોગન વાળી ના. આયો આયો. આપણા આટલા મગજ હોય ને લાલભાઈ, તો કોક જે બોલે ને એના અવાજ ઉપર બહુ જવાય, પણ તમારો મગજ નહીં તો બોલે કે અવાજ. ત્યારે કોઈ અવાજ તો નહીં ચાલે કઈ ભાઈ, બરાબર? ઓમ બોલે તો ઓમ જવા દે. ગાઈસ, મારી નજીક આવી આવીને જતા રહ્યા. ઉપર જોવા આવું સુરત દાદા ના દેખાય. હા, જોજે નાકમાં દેખાય. તો ગાઈસ, ભવિષ્ય. હવે આ તો બે આવી ગયા. ગાઈસ, હું બચી ગયો. પીછા દેખા, આ તો નેટાડી દેખાય. હરખું કરવા દે ઉપર
ના દેખાતું.
ઉપર.
નહીં દેખાતું.
જોગની માં ચોરસ છે ખાલી આપણે કહેતો નહીં.
હાલે હાલે.
હા, ડુંગરમાં આવું,
હવે હું તો આવી ગયો ચાલ.
એ અમારું જોવાનું.
અમારું જોવાનું.
ડુંગરમાં આવું ત્યાં હજુ મારી એક વાત આવ નહીં આવી.
લે બધા કેવું ચક્કર આવે છે.
હા, શું કહેજે?
નહીં દેખાતું. લાગ બંધ લાગ. ના દેખાય મને લાગે.
એ તો જોયું છે. હાલ આ જલ્દી જો તારે.
ઊંચું રાખી રાખે.
હાલે આ તો જલ્દી
હેલો
લે ચાલુ કર.
ગાઈસ, હાય ગાઈસ.
ના, હું તું ગમે એટલું બંધ તો હું આઉટ કરી દઉં.
જય માતાજી મિત્રો, તો ડુંગરભાઈ મને ચેલેન્જ આલી છે કે આપણે જીવાભાઈ તમને
મને મને આઉટ કરે.
ગમે એટલું બધું આઉટ કરી
આઉટ કરવાના એટલે કરવાના. તો આપણે જોઈએ છીએ ડુંગરભાઈ મને આઉટ કરે છે કે કારુભાઈ મને આઉટ કરે છે.
બોલ ના બરોબર.
હા નહીં લે. મગજ માઇન્ડ કરે ડુંગર ભા.
અક્ષય કુમાર નું રાવડી રાઠોડ પિક્ચર છે ને દિવેશ, તો મને લાગે ડુંગરભાઈ દેખાયો પહેલી વાર ઉભા હું જોઈ લો.
આઉટ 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 એવું આઉટ
એને
નહીં
આઉટ આઉટ આઉટ
દેખાયો, એને દેખાયો, દેખાયો,
દેખાતું, નહીં દેખાતું યાર,
દેખાતું ના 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 આઉટ આઉટ
દેખાયો,
નહીં દેખાતું.
આઉટ
દેખાય. મને કોઈ નતું મને
ખોયા પણ નહીં દેખાતું. લે જતા
આઉટ. જીવાભા આઉટ થઈ ગયા છે.
તો ભાઈ હાલ આમ જતો પાહો આમ પડી.
જીવાભા આઉટ થઈ ગયા છે. માનતા નહીં.
ખોલ લે.
જીવાભાઈ આઉટ, જીવાભા આઉટ, જીવાભા.
અરે હું કરું એટલે કરું કા.
એ ફોન નું કવર. ના, જીવાભા આઉટ થઈ ગયા છે.
હવે એવું કરી ગયું, મારવા નહીં, મારવા નહીં બે.
હા હા
બધાને એવું જ બંધ કા.
દુશ્મની કાઢી નાખે બકા તારે રસ્તા મૂકી પેલા પતાવી દેવાનો છે, કદી આવવાનો વાતો.
ચાલુ કરે કેમેરો બે.
ના લે, કેમેરો ચાલુ છે લે. તો ઊંઘરો જા આગળ.
ઊંઘ આવી જાય. હે ડુંગરભા જેવું કરવું પડશે. આમ બુલેટ મગજ બહાર નીકળીને જોગીમાં છો તો તમારી આઈડિયા નહીં વાપરે.
જોગણીમાં શું જોવા આવવાના? એ તો ખેલાડી આપણો નહીં, કેમેરામેન છે.
પછી દેખાતું જ નહીં.
લાલભાઈ આઉટ. ચલો રૂપિયો ઉલાળો રાખો હવે.
જય માતાજી મિત્રો, તો આપણે બીજી ચેલેન્જ ચાલુ કરી લીધી છે. રૂપિયાનો નાનો સિક્કો આવે, પાઈ લીધો એડો હો, અંદર નાખીએ અને રૂપિયો ગોતવાની ચેલેન્જ છે, બરાબર? જે પહેલો સિક્કો બહાર લઈને આવે એ વિજેતા અને એને 100 રૂપિયા ઇનામ આલવાનું છે, બરાબર? તો આ રૂપિયો આપણે નાખીએ અને બધા ખેલાડીઓ તૈયાર છે. તો જો મૈયા તું લાવી હવે તો.
અરે ભાઈ તો લે
એ થઈ ગયો લે અત્યારે. લાલભાઈ ડાયરેક્ટ કેચ કરી.
લાલભાઈ હાથમાં ડાયરેક્ટ સિક્કો આવી ગયો, બંધન નહીં પડે. લે નાખો.
આઈ ગયો મારા હાથમાં.
ના મય પડે, મય પડે, હાથ છૂટા હે.
આઈ ગયો, ફાઇનલ આઈ ગયો, આઈ ગયો લે.
આવી ગયો લે? નહીં આવ્યો.
નહીં આવે, નહીં આવે. પગમાં ના દબાવે.
મળી ગયો, મળી ગયો.
તો જય માતાજી મિત્રો. તો આપણો અમે બધા એક ખૂણામાં જઈએ હે, બરાબર?
કેવું હેલો ગાઈસ, હેલો ગાઈસ,
અને એક ખૂણામાં જઈ અને આપણો આરો ગટલો આ સિક્કો ઇન જાતે હંતારે અને અમે બધા આવા મવડા ફરીને ઉભા રહ્યા. લે મેં આવડા થઈ જાવ, બરાબર?
આપો અવળા થઈ જાઓ, અવળા થઈ જાઓ.
બધા આવા થઈ જાઓ અંદર તો.
હા ના એ લોબલી એટલે એ બધું ખુલી ગયું.
મય આવી આતો રે.
હું મીન મમ્મી
લે હાલો, બધા ઊભા થઈ જાવ.
પૂરિયા પૂરિયા
તો ગટલા હંતાડજે, તારી રીતના જો હંતાડે, જે જોવાની જોગની માં જોગન તું તારી રીતના હંતાડી લેજે.
હંતાડવા ઉભા છે. જે જોવા એના જોગની માં મુકો લાજુ ગોતો
હાથમાં ના રાખતો. ગોતો.
ના રાખે
તો ગાય સિક્કો હંતાડે હો.
અંદર ગોતવા આવું તો હંતાડે સિક્કો બધા ગોતવા જયા. મળે કઈ
સિક્કો લાયો લાયો બંકો. અલે આ નહીં,
કોઈ નહીં ખરો મળે ઉભા રે.
સિક્કો ગોતો, સિક્કો ગોતો. તું એનો હંતાડે એને નાખી દીધો.
આખું ખાવા હોય કેવડી
એ રે આ મેં પૂરી રાખે એટલે બારી નહીં ગોતવાનું કોઈ. મળે ડુંગર ભાઈ, બોલો.
ગોતો ને બધા
હે કશું દેખાતું જ નહીં.
અંદર જ સિક્કો તો નહીં લીધો મેં. સાચો તમારી શોખ માં કેવા શોખ અંદર અને એ પાછો અહીંયા જ મેલે તો હું ઉભો રે નહીં આવું
સિક્કો મળ્યો તો પછી તો સિક્કો આટલામાં ચોક્કસ હોવો જુઓ.
મળે જ કરે લાલ અંદર બધા ખા નાખતા
ઓ લાલિયાનું પગમાં ના રાખતો. મળે ને
અરે આ હેક તો નહીં પાડતા.
મળે જ કરી દેજે.
માની સોગન ભાઈ, છોડીને સોગન લે.
મેં એટલા જ નાખે તો
આ સિક્કો હોય તો ડુંગરભાઈ જોડે હોય. મળે ને ડુંગરભાઈ? એ પગ વડે ગોતે ના મેં પગ અમે પગમાં દબાઈને લઈ જાય તું મને ખબર હે. લાય
નહીં તો બોલાવે.
હા એટલે બતાવી દેજો. જો પોણી શાંત થવા દે.
ત્યાં પાણી શાંત શાંત.
શું વાળા જોડે જ લાગે હોય
ના રીમાં જ સિક્કો હોય તો
તો સિક્કો મળતો નહીં.
મેટ્રો
આ ઘટલાય તો હાથ દીધો સિક્કો.
એટલે મને લાગે મને પેપ્સી ખાવા લઈ લીધો હે.
એટલે વચ્ચે જ મેલે.
કારિયાનો ભત્રીજો હે, કારિયા જેવો વિચિત્ર જ હે. તો ગોતે હે આપણો સિક્કો.
આ કારુભા પગમાં દબાવો.
કારુભાઈ, સિક્કો તમારા જોડે
ઓ તો પણ મળતો નહીં.
પગમાં દબાઈ રહ્યા.
હા યાર, પગમાં મેરે મજા આવે.
બરાબર કાર્ય કોઈને નહીં મળે. ચાલુ છે. લો ત્યાં સિક્કો બિક્કો.
ના ના, ગોતવાનો.
એટલે ફોન તો પડી. તો સિક્કો તો મળતો નહીં. આપણે હવે ચોક મય લઈ જઈને જોઈએ હે સિક્કા મય તો હે ચોક તો. તો ડુંગરભા મારી સાથે તમે ચલો, આપણે સિક્કો ગોતવા મય જવા ફોન લઈને જવાનું હે. જરા બધા જરા બધા મય. એ ચલો લાલભાઈ, જરા મય જવાનું સિક્કો લેવા.
મને લે ભાજી ને ભાજી લાય ને હે તમે મળ્યું હોય
સિક્કો ડુંગરભાઈ મળી ગયો લાગે.
લે હતી હેલે.
મળી. આપડે સંજયભાઈ સિક્કો ગોતી લાયા. વાહ સંજયભાઈ વાહ. જો આપડે સિક્કો મળી ગયો. હવે કારુભા બીજી કઈ ચેલેન્જ હોય તો કે આપડે બીજી કઈ ચેલેન્જ રાખીએ?
એ આજ રમવાનું.
હા
આજ રમવાનું.
સિક્કા વાળું ગેમ.
ના તો લાલભાઈ તો હવે કરીએ આપે
ના આલી વાર હું હંતાડું. ના હું હંતાડું લે.
તારે સિક્કો ઓરિજિનલ હે.
સેકન્ડ વાળું રાખીએ. એક મિનિટ ની અંદર સિક્કો ગોતી લાવો એક જ માણસ.
એક એક મોણ.
બસ હા, એક એક માણસ લાવો, ચાલે ને?
હા હા, એક એક મોણ. હા બરોબર.
તો બધા બાય બેહવું પડે.
હા, એટલે બીજા બધાનો ભલે અંદર એ, પણ આપણે સિક્કો નાખીએ એનો માણસ એક જ જણો
ના બહાર જ રહેવાનું બધા.
એક જ મિનિટમાં ગોતી નાખો.
એક મિનિટ ની અંદર ગોતી લાવો, બરાબર?
બધા બહાર જ રહેવાનું.
એટલે એ આ ઉપરા એટલે વીકી બંધ કરાય.
ના ના બરોબર.
જલ પરા.
લે કચરો ને જાય.
કચરો નાખી હા હા, અમે ઉપરા છે.
હોવે. તો ગાઈસ આપણે એવું વિચાર્યું છે. લે ડુંગરભા, કોઈ સ્ટાર્ટ કર્યું આપણે?
પેલા એક ફોન લઈ આવો બીજો.
બીજો ફોન લઈ આવ્યો સેકન્ડ ચાલુ કરવા માટે.
હા જીનો ચાલે છે લાવ.
મિત્રો તો
હું હંતાડી આવું. હંતાડી
આ સિક્કો ડુંગરભા નાખશે, બરાબર?
હંતાડવાનો રાખવાનો.
હંતારો તો ડુંગરભા હંતા રહો ને આપણે જોઈએ, બરાબર?
ચાલુ
લાલભાઈ એક મિનિટની અંદર ગોતી લે લે યાર. એ લાલભાઈ તમારે ગોતવાનો હો. ચલો હવે સ્ટાર્ટ.
ચાલુ. ક્યાં ગોતવાનો?
લાલભાઈ ગોતી લેજો.
ગોતો અમે બધા.
ના, લાલભાઈ એકલા ગોતશે એક મિનિટની અંદર, બરાબર?
લાલ ભાઈ ગોવાર જેવી વાસો પણ કોમમાં નહીં આવવાની આપે. તારી માથે અંદર જઈ આખું પાણી હલાવવાનું.
તો લાલભાઈ 1 મિનિટ ના 20 સેકન્ડ થાય એટલે તમારી મિનિટ પતી ગઈ, બરાબર? એક ચલો 1 મિનિટ એ
પૂરી પાણી પી.
15 સેકન્ડ વધ્યા તમારા જોડે, 15 સેકન્ડ ની અંદર ગોતી લેજો. તો જય માતાજી મિત્રો, લાલાનો ટાઈમ ખતમ થઈ ગયો છે, બરાબર?
કોંગ્રેસ હારી ગયું. કોંગ્રેસ સાપ.
તો લાલભાઈ નો સિક્કો ડુંગરભા પાછો લાવી છે. ડુંગરભા લાવો છો હંતારે તો બતાવી દે. ડુંગરભાને મળતો નહીં મળે. તો જય માતાજી મિત્રો, ડુંગરભાઈ સિક્કો પાઇપ ની અંદર હંતાડેલો હતો.
તો પાઇપ.
રસ્તો જોઈ મારો.
હવે સિક્કો ગાયબ થઈ ગયો, ડુંગર પણ ખબર નહીં તો હંતાડે. કારુભાઈ લઈ લીધો લાગે, બોલો
ના બાપા, મારે શું કરવું? દેખાતું જ નહીં. એ પાઇપમાં નાખે પાઇપ. પાઇપ ના એ તો પાઇપમાં અંદર ના જતો.
સાહેબ ના બાજુ પડે તો એ શિખર ચો જતો ને સિક્કો.
શું થયું? તો મિત્રો સિક્કો મળ્યો નહીં, સિક્કો ખાલી ખાલી અંતાવા રિયલમાં ગાયબ થઈ ગયો. લાલભાઈ ગોતવાની જગ્યાએ બધા અત્યારે દાંતરા મારે. જો ડુંગરભા આખા મળી ગયા, પણ મળતો નહીં સિક્કો. એમને હંતાડવાની જગ્યા તો હતી, સિક્કો જતો રહ્યો હતો. તો લાલભાઈની જગ્યાએ બધા ગોતવા માંડ્યા. હા, અને પોણી ચાલુ.
ભલે લે.
વાહ, સિક્કો મળી ગયો હો.
મારા ભાઈને મળી ગયું.
લા એનો મયો બીજી વાર ચાલામાં.
ચલો ના ભાઈ, કેમેરામાં જ નાખવું એટલે તમે ખોટી કૂટ ના કરો, બરાબર?
લા હું હંતાડું હવે. ના.
તો જો મેં તું આમ ફરી જા અને આ સિક્કો રહ્યો, આપણે આપણી ધૂનમાં જ રહેજો.
જાય
જો આપણે સંજયભાઈ આમ ફરી ગયા
એવું ફોડે.
અને પોચ કરીને પછી, બરાબર?
10 ઘરને પછી જવાનું. સુપુત્ર મયા
ચલો અરે 30 સેકન્ડ થઈ મારા ભાઈ, તમારી 1 મિનિટ ને 30 સેકન્ડ થાય એટલે તમારે સિક્કો સ્ટાર્ટ.
ઠાકોર દશરથજી લાડકવાના લાડકવાયા સાત જણ.
આવો હાલો. તો તમારી નજર સામું મેં સિક્કો હંતાડ્યો. તો માયાભાઈ મળે તો ઠીક હો, નકર સંજયભાઈ પણ ગોટો ખાહે.
દશરથજીના સુપુત્ર સંજયજી.
મળે તો કાનભાઈ ને ગોઠા, સંજયભાઈ ગોતવા રહ્યા.
આખા ગામમાં
તમારો વારો આવે ત્યાં ગોતજો તમે. અત્યારે ખોટા દાફડા મારશો નહીં.
હારું હારું.
એમને શક પડી ગયો કે સિક્કો આટલામાં નાખ્યો હોય, પણ સિક્કો એવી જગ્યાએ ગયો કે તમને ખબર નહીં.
શું કરવું? શું કરવું?
સિક્કો નાખ્યો ને કારુબા?
શું કરવું? હવે કરવું?
તો આપણે સંજયભાઈ લાવી દીધો હોય સિક્કો.
ક્યાં જવું?
ચલી પગમાં ના દબાવે.
અરે પગમાં દબાઈ રાખે. ના મારી વારી આવી.
ચલો હવે કારુબારી વાળી આવી.
ફોન જોવો, ફોન જોવો,
ડુંગરબા સંજયભાઈ
ફોન જોવો.
ફોનમાં નેટ નહીં આવે.
52 સેકન્ડમાં સિક્કો ગોતી લાયા.
નેટ નહીં આવતું લે.
52 સેકન્ડ ગોતી નાખ.
52 સેકન્ડમાં,
ગોતી લાવ.
તો કાળું પાણી વાળી
52 સેકન્ડમાં ગોતી લાયા
અરે પગમાં દબાઈ રાખો
કોણ
મય.
લાલા.
તો આપણે સંજયભાઈ 52 સેકન્ડમાં લાયા. અરે કારુબા,
તારું પાણી વારી આવી આમાં.
લા મુલે મરતા
હવે કારુબા હું સિક્કો રાખું બરાબર, તમારે ગોતવાનું હો. ચલો હવે સ્ટાર્ટ, સિક્કો રાખી દીધો.
ના
ચલો કારુબા ગોતવા દો બરાબર. તો ગઈશ કારુબા મળી ગયા છે,
નાખ્યો લે.
સિક્કો રાખી દીધો હો. ડુંગરભા તમે કોઈ હવે ડાફેરો જો તો મારશો નહીં, કારુબા શક પર એવું કરશો નહીં. તો આપણો વોટ ટોસ ટકાઈને ભરાઈ ગયો છે એકદમ ફૂલ. તો જો સમુદ્ર લહેરા રહા હૈ, ऐसा लगता है कि મોજા આતા હે.
સમુદ્ર લહેરા રહા હે.
ખીચા ખીચા લુઈયા
<laughs>
એ બચ્ચા
તો કારુબા ગોટા મયાભાઈ તમે ગોતી લાયા, હવે તમે ના જો.
નહીં બોલો બા.
કારુબા તમારે હવે 40 સેકન્ડ થઈ જાય બરાબર.
અરે પાણી ઠંડુ આવે છે.
તમારા જોડે હવે 20 સેકન્ડ વધી, 20 સેકન્ડની અંદર તમે લાવી દેજો સિક્કો.
એ
અપાતી કેક चाहिए, અપાતી કેક કેક તું
મારે તો પગમાં આવે તો દબાઈ જ દઉં.
કારુબા 50 સેકન્ડ થઈ ગયા, 10 મિનિટ 10 સેકન્ડ રહી ગયા.
આતે હો.
ઉચુક દઈને બોલા પા.
ચુરુક ચુરુક ચુપ ફક ફક મી.
તો કારુબાનો ટાઈમ ખતમ થઈ ગયો છે.
યા તું બોલતો તો
કારુબા તમે હારી ગયા છો, સિક્કો તમને મળ્યો નહીં. તો હવે આપણે બધા ભેગા થઈને હોડો અને જલ્દી સ્ટાર્ટ કરીએ બીજી ચેલેન્જ.
તો હવે આપણો
આ જો હા મારો
અરે આવું તો ખાવ લે ના
ડુંગરબા સિક્કો મળેલા લાલ
મારો મારો માન જગા નીકા
ખીચામ નાખ્યો, ખીચામ નાખ્યો.
લે બધા લે
ખીચું ચો ચડ્ડો પહેર્યો.
બતાવ બતાવ લે. હા
સીધો ટુકડો
જય માતાજી મિત્રો, આપણે ડુંગરબા જો નો એક ડરો લેવા છે, પણ ડરો અડધો મળ્યો, અડધો ભાગ જ છે.
વાઢ્યા વાઢ્યા થઈ ગયા.
ઉભો રે, પગ ધોઈ લે.
કેવો લાગે બાહુબલી અમારો.
લા રૂપિયો તો જ્યો.
મારે પેલી પલટી માર, જે
રૂપિયો માયા જોડે.
એ ભાઈ ડુંગરબા પલટી મારા આકારે જો લાલભાઈ લે આલો ડુંગરબા.
પલટી મારી.
એ એ
એ
લે રૂપિયો તો જ્યો.
હા ડુંગરભાઈ ચાક ડુંગરબા એ ડુંગરબા
માયા જોડે, માયા જોડે. શું કરો?
એ એ વિદ્યા ફોટા પડવાનું.
આપણે એ પલટીઓ મારવાનો ચેલેન્જ રાખીએ, બોડો ફૂટી જાય. તો આરે આપણે લાલભાઈ ની સોરી છે ધારુબેન નામ છે એમનું, ધારુબેન લલિતજી ઠાકોર. નાવું હે તમે? નાવું નાવ ના
અરે અરે એટલે રૂપિયો અંદર નાખી દીધો.
તારું બેન તારું બેન.
માયા પૈસે ચોકા નાખે.
આ એ જ નાખી.
એવું ભૂ તમારા પગ બંધ નહીં? ના નહીં, પગમાં મારી
એટલે મેં જતો વિડીયો ચાલુ
તો કે દે
મળે પૈસા.
થઈ ગયા, વિડીયો આવે.